નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર. હવે 500ની નોટ પણ બંધ અને ગ્રાહકોને લાગ્યો મોટો આંચકો. હવે દેશમાં નવી ચલણી નોટો પણ જાહેર. આરબીઆઈએ મૂક્યો રાતોરાત પ્રતિબંધ, કડક કાર્યવાહી અને કરી મોટી જાહેરાત. PM મોદી મંત્રીમંડળની બેઠક અને બેંકો 12 દિવસ રહેશે બંધ. ખેડૂતોને 2000નો 20મો હપ્તાને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના વડાપ્રધાન કરશે અભિયાનની શરૂઆત. PM મોદી 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક પેડ મા કે નામ 2025 અભિયાન શરૂ કરશે. તે દિવસે PM મોદી અરવલ્લીમાં ગ્રીન વોલ પ્રોજેક્ટનો પણ શુભારંભ કરશે. આ પ્રસંગે દિલ્હી, હરિયાણા, રાજસ્થાન અને ગુજરાતના મુખ્યમંત્રીઓ પણ ભાગ લેશે. તમને જણાવી દઈએ મિત્રો કે પીએમ મોદીએ પહેલીવાર આ અભિયાન 5 જૂન 2024ના રોજ શરૂ કર્યું હતું. હવે તેને 2025 સુધી લંબાવવામાં આવી રહ્યું છે. હવે ખેડૂતોના આતુરતાનો આવ્યો અંત. જાણી લો મિત્રો, કિસાન યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે? ખેડૂતો માટે સારા સમાચાર છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 20મા હપ્તાના પૈસા જૂનના અંતમાં ખાતામાં આવી જશે. જો તમે પણ આ યોજનાનો 20મો હપ્તોનો લાભ લેવા માંગો છો તો તમારું નામ યાદીમાં હોવું જરૂરી છે. યાદીમાં તમારું નામ તપાસવા માટે ઓફિશિયલી વેબસાઇટ pmkisan.government.in પર જાઓ. તમને જણાવી દઈએ કે આ યોજનામાં ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની નાણાકીય સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે. હવે ગ્રાહકોને લાગ્યો મોટો આંચકો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને એચડીએફસી બેંક જેવી મોટી બેંકો પછી હવે આઈસીઆઈસીઆઈ બેંકે પણ તેના ગ્રાહકોને મોટો આંચકો આપ્યો છે. આરબીઆઈ દ્વારા રેપો રેટમાં ઘટાડા કર્યા પછી આઈસીઆઈસીઆઈ બેંકે પણ એફડી વ્યાજદરમાં 25થી 50 બેઝિસ પોઈન્ટ એટલે કે 0.25થી 0.50% ધોરણોમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. આ ખાનગી બેંકે બચત ખાતા તેમજ એફડી પરના વ્યાજદરમાં 0.25%નો ઘટાડો કર્યો છે. આઈસીઆઈસીઆઈના નવા વ્યાજદરો આજથી એટલે કે 17 એપ્રિલથી લાગુ થઈ ગયા છે. આગળના ચિંતાજનક કોરોનાને લઈને સૌથી મોટા સમાચાર. હવે દેશમાં કોરોનાનો ગ્રાફ ઝડપથી વધી રહ્યો છે અને દેશમાં કોરોના એક્ટિવ કેસોની સંખ્યા 4026 થઈ ગઈ છે, જ્યારે 38ને લીધે કોરોના દર્દીના મૃત્યુ પણ થયા છે. કેરળમાં સૌથી વધુ 1416 કેસ છે, જ્યારે મહારાષ્ટ્રમાં 494 સક્રિય કેસ છે. જોકે રાહતની બાબત એ છે મિત્રો કે ડોક્ટરો કહે છે કોરોનાના વધતા કેસ ચિંતાનો વિષય નથી, કારણ કોઈ પણ દર્દીને કોઈ ગંભીર સમસ્યા જોવા મળી નથી.
તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. વધુ બે બેંકોએ વ્યાજદરમાં કર્યો ઘટાડો. કેનેરા બેંક અને ઇન્ડિયન બેંકે મોટી જાહેરાત કરી છે કે તેમના ધિરાણ દરમાં તેટલા જ ઘટાડો કરશે. જેમ કે આરબીઆઈએ તાજેતરમાં રેપો રેટમાં 0.25%નો ઘટાડો કર્યો હતો. કેનેરા બેંકમાં લઘુત્તમ હોમ લોન 7.90% અને વાહન લોન દર 8.20%થી શરૂ થશે. ઇન્ડિયન બેંકે પણ હોમ લોનના દરમાં 7.90%થી શરૂ થાય છે, જ્યારે કાર લોનની વાત કરીએ તો 8.25%થી શરૂ થાય છે. આ દરો આ મહિનાની 12મી તારીખથી લાગુ થઈ જશે. વધુ ચિંતાજનક સમાચાર અને ગુજરાતના પોલીસમાં પ્રવેશ્યો કોરોના. રાજ્યમાં કોરોનાએ ભરડો લીધો છે. દિવસે ને દિવસે કોરોના કેસમાં ઉમેરો થઈ રહ્યો છે. હવે રાજકોટ જિલ્લાના પોલીસ વડા હિમકરસિંહ કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ કોરોના પોઝિટિવ આવતા તેઓ હાલ હોમ આઇસોલેટ થઈને કોરોનાની સારવાર લઈ રહ્યા છે. રાજકોટમાં પણ દિવસે ને દિવસે લોકો કોરોનાના શિકાર બની રહ્યા છે. ખાસ તો મિત્રો એ છે કે શહેરમાં વધુ 8 પોઝિટિવ કેસ સામે આવ્યા છે અને હિમકરસિંહની તબિયત હાલ સારી છે. દેશની સૌથી મોટી બેંક આરબીઆઈએ કરી કડક કાર્યવાહી અને મૂક્યો પ્રતિબંધ. આરબીઆઈએ 3 મોટી બેંકોને દંડ ફટકાર્યો છે અને એક સહકારી બેંકનું લાયસન્સ પણ રદ કર્યું છે. કેવાયસી સૂચનાનું પાલન ન કરવા બદલ આઈડીએફસીને 38.6 લાખનો દંડ. ગ્રાહકોની સેવા અને સૂચનાનું પાલન ન કરવા બદલ પંજાબ નેશનલ બેંકને 29.6 લાખનો દંડ, જ્યારે કોટક મહિન્દ્રા બેંકને લોન સંબંધિત સૂચનાનું પાલન ન કરવા બદલ 61.4 લાખનો દંડ ફટકાર્યો છે. તો અમદાવાદની કલર મર્ચન્ટ કોઓપરેટિવ બેંક પર કડક પ્રતિબંધ પણ મૂકી દેવામાં આવ્યો છે. હવે ગુજરાતમાં અમદાવાદીઓ ચેતી જજો, એક જ દિવસમાં નોંધાયા કોરોનાના 60 કેસ. અમદાવાદ શહેરમાં કોરોના કેસમાં ખૂબ મોટો ઉછાળો આવ્યો છે અને એક જ દિવસમાં કોરોનાના 60 કેસ નોંધાયા છે. હાલ કુલ 330 કેસ છે, જેમાં 200 એક્ટિવ કેસ છે. લગભગ 88 દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. શહેરમાં બોપલ, ધુમા, થલતેજ, ગોતા, ચાંદલોડિયા, વસ્ત્રાપુર, સેટેલાઇટ, જોધપુર, સરખેજ, મક્કમપુરા, વાસણા, પાલડી, ચાંદખેડા, મોટેરા, સાબરમતી, ન્યૂ રાણીપ, વેજલપુર જેવા વિસ્તારોમાં 190થી વધુ કેસ નોંધાયા છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો તમને જણાવી દઈએ, ભારતીય રિઝર્વ બેન્કે બુધવારે અમદાવાદની કલર મર્ચન્ટ કોઓપરેટિવ બેંકનું લાયસન્સ રદ કરી દીધું છે. આરબીઆઈએ જણાવ્યું છે કે કલર મર્ચન્ટિંગ કોઓપરેટિવ બેંક પાસે ન તો પૂરતું ભંડોળ હતું, ન કમાણીનો કોઈ સંભાવના દેખાઈ રહી હતી. આ ઉપરાંત આ બેંકે બેન્કિંગ વિનિયમ અધિનિયમ અંતર્ગત અમુક જરૂરી નિયમોનું પાલન કરવામાં નિષ્ફળ રહી છે, જેના કારણે આરબીઆઈ મોટું પગલું ઉઠાવવું પડ્યું છે અને તેનું લાયસન્સ રદ કરી દીધું છે. હવે ગુજરાતમાં ગિરનાર જતા પ્રવાસીઓ માટે આવ્યા મહત્વના સમાચાર. ગિરનાર જતા લોકો હવે પર્વત પર ચડવા રોપવેનો સહારો લેતા હોય છે. હવે આવા લોકો માટે માઠા સમાચાર છે. ખાસ તો મિત્રો, રોપવે ઓથોરિટી દ્વારા મહત્વનો નિર્ણય લેતા પવનની ઝડપ વધુ હોવાથી ગિરનાર પરનો રોપવે સેવા અત્યારે બંધ કરી દેવામાં આવી છે. જો તમે ગિરનાર જતા હો તો આ સમાચાર તમને ઝટકો આપી શકે છે. ભારે પવનને કારણે રોપવે બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે પ્રવાસીઓના હિતમાં આ મોટો નિર્ણય લેવાયો છે.
તો હવે મિત્રો જાણી લો, જૂન મહિનામાં 12 દિવસ બેંકો રહેશે બંધ. 1 જૂને રવિવાર, 6 અને 7 જૂને વિવિધ રાજ્યમાં બકરીદની રજા રહેશે. 8 જૂને રવિવાર તેમજ 11 જૂને સંત ગુરુ કબીર જયંતિની રજા રહેશે. 14મી જૂને બીજો શનિવાર અને 15મી જૂને રવિવારની રજા રહેશે. 22મી જૂને રવિવારની રજા રહેશે. 27 જૂન રથયાત્રાની રજા રહેશે, જ્યારે 28 જૂને ચોથો શનિવાર અને 29 જૂને રવિવારની રજા રહેશે. અને મિત્રો, 30 જૂનની વાત કરીએ તો મિઝોરમમાં રેમ્પમાં માટેની બેંકોમાં રજા રહેશે. ત્યારબાદ અહીં દેશમાં ચલણી નોટો પણ બદલાઈ. બાંગ્લાદેશની કરન્સીને લઈને મોટા સમાચાર આવ્યા છે. બાંગ્લાદેશની સેન્ટ્રલ બેન્કે રવિવારે નવી ડિઝાઇન સાથે નવી ચલણી નોટો જાહેર કરી છે. મહત્વનું તો એ છે મિત્રો કે નવી ચલણી નોટોમાંથી પદભ્રષ્ટ વડાપ્રધાન શેખ હસીનાના પિતા અને બાંગ્લાદેશના સંસ્થાપક શેખ મુજીબુર રહેમાનની તસવીર હટાવી દેવામાં આવી છે અને તેની જગ્યાએ બાંગ્લાદેશના મહત્વના પ્રવાસનના સ્થળ, પ્રાકૃતિક દ્રશ્ય અને પારંપરિક સ્થળોના ફોટો નવો ઉમેરી અને નવી નોટો ઉમેરવામાં આવી છે. અત્યારના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ તો પીએમ મોદી આજે મંત્રીમંડળની બેઠક કરશે. આજથી હજ યાત્રા પણ શરૂ થશે. એલોન મસ્કના પિતા એરોલ મસ્ક આજે અયોધ્યાના રામ મંદિરની મુલાકાત લેશે. આરબીઆઈ આઈપીએલ 2025નું ચેમ્પિયન બન્યું. વિરાટે કહ્યું, આ જીત મારા માટે ખાસ છે. પીએમ મોદી 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસ પર એક પેડ મા કે નામ 2025નું અભિયાનની શરૂઆત કરશે. અને ગુજરાતમાં આજે વરસાદની આગાહી. આગળના સૌથી મોટા સમાચાર જે અસર કરી શકે તમારા ખિસ્સાને. હવે 500ની નોટ પણ થશે બંધ. બેન્કિંગ નિષ્ણાંત અશ્વિની રાણાના મતે આરબીઆઈ માર્ચ 2026 સુધીમાં 500 રૂપિયાની નોટ બંધ કરી શકે છે. આરબીઆઈએ 500 રૂપિયા, 1000 રૂપિયા અને 2000 રૂપિયાની જૂની નોટો બંધ કરી દીધી છે. હવે આરબીઆઈ 100 અને 200 રૂપિયાની નોટનું ચલણ વધારીને 500 રૂપિયાની નવી નોટ પણ બંધ કરી શકે છે. તેનો ઉદ્દેશ કાળા નાણાંને રોકવાનો રહેશે. ઉપરાંત સરકાર વિકસિત ભારત @2047ને ધ્યાનમાં રાખીને ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવા માટે વર્ષ 2026 સુધીમાં આ મોટો નિર્ણય લઈ શકે છે.